તો hey guys, welcome to back my new vlog. આજના વિડીયોની શરૂઆત થાય છે બપોરના 3 વાગ્યેથી. તો જોઈએ છીએ, કારણ કે આજ તો પાણી વાળતો એટલે ટાઈમ નહોતો. તો આજ બધાને જીરામાં આંટા મારવાના છે, કોનું કોનું જીરું કેવું કેવું છે. શરૂઆત કરીએ આપણા જીરુથી, પછી આગળ વધીએ. તો આજે હું પાણી વાળતો એટલે આ આપણું જીરું પી ગયું છે. તો આમાં આપણે પાઈ દીધું છે. અને આપણા જીરુની વાત કરીએ તો આ જીરુથી સ્ટાર્ટિંગ કરીએ કે કેવું છે. તો અત્યારે આ જીરુની આપણે આવી કન્ડિશન છે. અને હવે જઈએ પાડોશીનું ઓલામાં, પછી આપણે ઓલી સાઈડમાં બે પાડોશીનું ઓલે થઈને સીધા ઓલી સાઈડ જઈશું. અહીંથી આપણા પાડોશીનું છે, આપણે થોડોક આ ટેપીને જતા રહીએ. ફાઇનલી પાડોશીનું જીરું છે અને આમાં આપણી કરતાં વધારે દવાનો છંટકાવ વહેતો રહે છે. આ જીરું કેવું છે જોઈ લીજો, કારણ કે આ થોડુંક આગતરું પડ્યું હતું મારા ઘોડે, એટલે થોડુંક આમાં પારવું પડી ગયું અને ઢાળ પણ છે. હવે એથી આગળ જઈએ. આ છે આપણા પાડોશીના ધાણા. ધાણા જોરદાર લાગે, એકદમ મસ્ત. કેવડા કેવડા છે, કેડ કેડ હમાણા છે, હજુ 3-4 ફૂટની આજુબાજુમાં. અને આ બાજુ એમની મેથી છે. ફાઇનલી બે જગ્યાએ આંટો મરી ગયો છે અને હવે આવી ગયો હું આપણા બીજા પાડોશીના ઓલે. થોડુંક આ શરૂઆતમાં જીરું બહુ સારું હતું અને થોડોક સમય ગયો એટલે નુકસાની આવી છે થોડીક જીરામાં. જે આપણા પાડોશીને શરૂઆતમાં એક વિડીયો બનાવેલો છે અને અત્યારે જીરાની કન્ડિશન કંઈક આવી છે. જો સહેજ પીળું દેખાય ને, પીળું પડ્યું છે જીરું, નકર અડું આ જીરું જોરદાર હતું. તો એ માટે તો આંટો મારવા આવ્યો હું. થોડીક અમથીક લાપરવાહીના કારણે જીરું આખો કલર ચેન્જ થઈ જાય છે. બાકી જે સારું છે એ આવું છે. અને આમ ગણો તો મોબાઈલમાં પીળું દેખાય જ છે, અસ્તુ જ ના રે. જો બાકી જીરું એકદમ મસ્ત છે. હવે થાય એટલું સાચું આમાં હીન. અને હવે જઈએ આપણે આપણા જીરામાં. ફાઇનલી હું આપણા પહા જીરામાં પહોંચી ગયો હું અને શરૂઆત અહીંથી જ કરશું, પહા જીરાથી. તો આપણું પહાું જીરું કંઈક આવું છે અત્યારે.
આપણું પાહું જીરું છે, મોટું થાય છે એટલે આ સારું લાગશે. જોઈ શકો તમે, જે આ વધે જ છે. અને પહેલી બાજુ આપણું મોટું જીરું છે. તો ફાઇનલી હવે આપણે આપણા મોટા જીરામાં પગી ગયા છીએ. દવા છાંટવાનું કામકાજ આજે ચાલુ જ છે, પણ આજે હું થોડોક કામમાં હતો એટલે બાપાનો વારો સડી ગયો છે. નજર મારી લઈએ એક જીરામાં અને પછી આગળ વધીએ આપણે. તો અત્યારે આપણું જીરાની કન્ડિશન કંઈક આવી છે અને પાણી પણ પાઈ દીધું છે અને બાપા ઓલી સાઈડમાં આંટા મારે છે પંપ લઈને. હજી નાકામ પાણી ભર્યું. જીરું જોઈ લો આપણું. આપણા જીરુમાં કંઈ ઘટે તો કહેજો, જરા કોમેન્ટ કરજો કે કયું જીરું સારું છે અને કયું જીરું નથી સારું. એકદમ મસ્ત દેખાય બધુંય પેલી સાઈડમાં બધી. ચાલો આગળ મળીએ. તો કાલે છે દેશી ભાષામાં ખીહર અને વીડિયો લગભગ કાલે જ આવશે, આજ તો નહીં આવે. તો મારા તરફથી હેપી ખીહેર બધાને, દેશી ભાષામાં કહું છું એટલે બાકી મકર સંક્રાંતિ. તો ચાલો આગળ મળીએ હવે, કારણ કે હું અત્યારે આવ્યો કપા વીણવા, જીરામાંથી તો ફ્રી થઈ ગયો હું અને હવે આગળ મળીએ સાંજ સુધીમાં. તો ફાઇનલી કપા બપા વીણીને રેડી થઈ ગયા અને ટાઈમ થઈ ગયો છે 6 અને દી કંઈક એટલો છે. હવે લાંબો દી થઈ ગયો છે થોડોક થોડોક. અને એની સાથે આજના માટે એટલું જ છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.